ચોમાસામાં એવા બહુ સમાચાર આવે કે ભારે વરસાદને કારણે ઓલું નાળું તૂટી ગયું ને ભારે વરસાદને કારણે ઓલો રોડ તૂટી ગયો ને. મિત્રો, તમને શું લાગે, આ રોડ ને નાળા ને એ બધું ભારે વરસાદના કારણે તૂટી જતું હશે કે ભારે કમિશનના કારણે? તમને જે લાગતું હોય એ કયો કોમેન્ટમાં.
ભાઈ, વિચારું છું કે એક ફોર વ્હીલ લઈ લઉં.
હા, ઈ તો બધું બરાબર છે, પણ તું પૈસા ક્યાંથી લાવી?
એલા, વિચારવામાં થોડા પૈસા જોઈ, ખાલી વિચારું જ છું.
મિત્રો, આ વખતે મારે ચૂંટણી લડવી હતી, પણ પછી મેં જોયું કે હું એટલા એટલા વિડિયા મૂકું છું, એમાં અમારા ગામવાળાની તો એક લાઈક નથી આવતી. હવે આ ગામવાળા લાઈક ન આપે તો મત હું તંબુરો દેવાના? પછી બંધ રાખ્યું.
ભાઈ, મારું એક કામ કરવું?
કામ તો હું કરું, પણ 20,000 રૂપિયા થાય.
હા, 20,000 તો હું તને આપી, પણ તું મારું કામ કરી દે.
હા બોલ, શું કામ કરવાનું છે?
એક 25,000 રૂપિયા મને દે.
પણ એમાં મારો શું ફાયદો?
20,000 તને મળે, 5,000 મને મળે, બેનો ફાયદો થઈ જાય. હે ભાઈ, આ ઝીરોની શોધ કેમ થઈ હશે? ઝીરો શોધવાનો વિચાર ક્યાંથી આવ્યો હશે?
મારા ખ્યાલથી આર્યભટ્ટ બેઠા બેઠા એવા વિચારે ચડ્યા છે કે મારા દુઃખમાં કામ આવ્યા હોય એવા સંબંધી કેટલા, બસ ત્યાંથી જ ઝીરોની શોધ થઈ છે.
હે ભાઈ, આ આઈપીએલ રમે એનાથી શું ફાયદો થાય? આઈપીએલ ઈ હાટુ શરૂ કરી હતી કે દરેક રાજ્યમાંથી ચાર પાંચ સારા ખેલાડી મળે, પણ એનું રિઝલ્ટ અવળું આવ્યું. હવે દરેક ગામમાંથી સાડી પચાસ જુગારી મળે છે.
છોકરા એટલે લાપસી કરીને ખાવાનું કીધું ત્યાં જઈને બે.